આપનું નામ?
Atulbhai Kamani, director, Rajkot marketing yard. ગત વર્ષે Rajkot માર્કેટિંગ યાર્ડ સૌરાષ્ટ્રમાં પ્રથમ ક્રમાંકે આવકની દ્રષ્ટિએ આવતું હોય ત્યારે Rajkot માર્કેટિંગ યાર્ડમાં શિયાળુ પાકની પૂરજોશ પ્રમાણમાં આવક અત્યારે જોવા મળી રહી છે. ખાસ કરીને ધાણા, ચણા, ઘઉં અને લસણ શિયાળુ પાક છે તે પૂરજોશ પ્રમાણમાં અત્યારે આવક જોવા મળી રહી છે. તો ઘઉંની આવકની વાત કરીએ તો અત્યારે 2-3 દિવસે એક વખત આવક કરવા દેવામાં આવે છે. ભાવની સામે વાત કરીએ તો 480થી લઈ અને 680 રૂપિયા સુધીના ભાવ અત્યારે Rajkot માર્કેટિંગ યાર્ડમાં ઘઉંના જોવા મળે છે. ઘઉંની આપણે એક વાત કરીએ તો Rajkot માર્કેટિંગ યાર્ડે એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે અને ગુજરાતમાં પ્રથમ પ્રયાસ આ કહી શકાય. જે માર્કેટિંગ યાર્ડમાં જે ગ્રાહકો ઘઉં લેવા માટે આવતા હોય છે ખાવા માટે, એના માટે એક નવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને ઘઉંની ખરીદી કરી Rajkot માર્કેટિંગ યાર્ડમાં મશીન ક્લીન કરાવી અને પોતાની બ્રાન્ડ જે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની બ્રાન્ડ છે એના બ્રાન્ડ ઉપર અત્યારે 680 રૂપિયામાં નહીં નફો નહીં નુકસાનના ધોરણે સામાન્ય ગ્રાહકો અને સામાન્ય પરિવારને Rajkot માર્કેટિંગ યાર્ડ દ્વારા ઘઉંનું વેચાણ કરવામાં આવે છે. લસણ તેમજ ધાણાની આવક પણ પૂરજોશ પ્રમાણમાં છે. લસણના ભાવની વાત કરીએ તો 1800થી લઈ અને 3000 રૂપિયા સુધીના ભાવ અત્યારે જોવા મળે છે. ધાણામાં અત્યારે એકંદરે થોડુંક બજાર ઢીલું છે, 40થી 50 રૂપિયા અત્યારે બજાર ડાઉન બતાવે છે, પણ સિઝન હોવાના કારણે અત્યારે આવક પૂરજોશ પ્રમાણમાં હોય છે અને 1350થી લઈ અને 1700 રૂપિયા સુધીના ધાણાના ભાવ જોવા મળે છે.